નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અમદાવાદની અંદર લોકો વસવાટ કરવા માટે દૂર દૂરથી, દૂર રાજ્યોથી પણ આવતા હોય છે કે અમદાવાદની અંદર જઈએ, રોજીરોટી કમાઈને પોતાનું પેટીયું રડીએ. તો તાજેતરમાં જ એક એવો કિસ્સો બન્યો કે અમદાવાદના સુભાષ બ્રિજ ખાતે આવેલા કેશવનગરની ચાલીના 153 મકાનોને તોડી પાડવામાં આવ્યા. આ 153 મકાનો તોડી પાડીને 700 જેવા લોકો બેઘર થઈ ગયા. આ વાત જાણીએ તો આપણને ઘણું દુઃખ થાય છે. ઘણા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ, ગેરકાયદેસર જમીન હતી, તો શું 80 વર્ષથી એ ભોગવટો હતો તો ગેરકાયદેસર સંવિધાનને લઈને કેવી રીતે થાય? એક તરફ સરકાર, વડાપ્રધાન, મુખ્યમંત્રી શ્રી આવાસો બનાવી રહ્યા છે, લોકોને ઘરનું ઘર આપી રહ્યા છે, તો આમનું ઘર કેમ તોડવામાં આવે?
તો તમે અત્યારે અમારે તમારો સહારાની જરૂર હતી અને અમે તમને અમારાથી ઊંચું પદ આપ્યું હતું અને હવે તમે ક્યાં ગયા? ગરીબોને હટાયા. અમે તમને વોટ આપ્યો અને હવે તમે અહીંયા ને અહીંયા ઘર બનાવી નહીં આપો તો અમે તમને વોટ નહીં આપો.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Ahmedabad Subhash bridge ખાતે આવેલી એક ચાલીના 153 મકાનોને તોડી પાડવામાં આવ્યા. આશરે 700 જેટલા લોકો બેઘર થયા. મહિલાઓને પણ તકલીફ પડી, શાળાએ જતા બાળકોને પણ તકલીફ પડી. એ અનુસંધાને આજરોજ આપણે અભિજીતસિંહ બારડ, ઠાકોર યુવા ક્ષત્રિય સેનાના અધ્યક્ષ છે, જેઓ સાથે આજે આપણે ચર્ચાઓ કરીશું, જાણીશું કે ત્યાં કેવી પરિસ્થિતિ છે અને આગામી કાર્યક્રમો શું શું છે. તો અભિજીતભાઈ, તમારું અમારા સ્ટુડિયોમાં સ્વાગત છે. અભિજીતભાઈ, અહીંયા પહેલા તો બનાવ શું હતો એ અમારા દર્શકોને વિગતવાર બતાવશો.
નમસ્કાર, મારો અવાજ ન્યૂઝના દર્શકોને પણ નમસ્કાર. આપે કહ્યું એમ અમદાવાદ સુભાષ બ્રિજ, કેશવનગર, રામજીભાઈની ચાલી, એ વિસ્તારમાં 153 મકાનો કોઈ જાતની નોટિસ વગર, અગમચેતી સૂચના વગર તત્કાલીન જાણે તંત્ર જાગ્યું હોય એમ 15 તારીખે કોર્પોરેશને ડિમોલેશન કરવામાં આવ્યું. એટલે આજે 153 પરિવારોના મકાનો તૂટ્યા અને 700, 750 વ્યક્તિઓ આજે ઘર વિહોણા બન્યા છે.
તો અહીંયા જ્યારે કોઈ તંત્ર દ્વારા કોઈ નોટિસો કે કોઈ આપવામાં આવ્યું હતું એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે કોર્ટમાં કેસ ચાલે છે, તો એ બાબતે શું કહેવું થાય?
કાયદાકીય રીતે ઘણા ટાઈમથી એ વિષય ચાલે છે ને 19 તારીખની એમની ડેટ હતી અને સ્ટે માટે એ સક્રિય હતા, પણ કોર્ટનો કોઈ આદેશ, કોર્ટનો કોઈ જજમેન્ટ એના વગર કોર્પોરેશને ડાયરેક્ટ સીધી રીતે જ હસ્તક્ષેપ કરી અને તોડી પાડવા માટેના પગલાં ભર્યા છે. અને આજકાલથી ત્યાં રહીશો રહેતા નહોતા. બધા મીડિયાના માધ્યમથી અલગ અલગ ચેનલમાં બુદ્ધિજીવી વ્યક્તિઓએ પોતાના મત મતાંતર મૂક્યા કે ભાઈ ગેરકાયદેસર હતા, કાયદેસર વિષય ગેરકાયદેસર કે કાયદેસરનો છે જ નહીં. જ્યારે ગેરકાયદેસરની વાત આવે તો આ ગુજરાતમાં, આ ભારતમાં બધું બધું સૂફી સુફિયાણી વાતો કરવાવાળા લોકો બધું જ ખરેખર કાયદેસર છે, બધા કાયદેસર જ વસવાટ કરી રહ્યા છે, કાયદેસર ઇન્ડસ્ટ્રીઓ ઊભી થઈ છે, ઉદ્યોગપતિઓ, બિલ્ડરો અથવા તો ઘણા એવા સંપ્રદાયને પણ આપણે ધાર્મિક જગ્યાઓ પધરાવી છે, ગૌચરની ગામતળો ના હોય અને આખા આખા ગામથળો સોંપી દેવામાં આવ્યા છે અને લાણીઓ રીતસરની કરી હોય એવું તંત્રએ આપણે જોયું છે. પણ 70-70 વર્ષથી જે રહીશો રહેતા હોય એમને તમે વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર બે રહેમીથી એમના મકાન તોડી પાડો એ કેટલી હદે વ્યાજબી અને એને આપણે સ્વીકારી શકાય?
આ સાથે પણ એક ચર્ચાએ જોર પકડ્યું હતું. ત્યાંના ઠાકોર સમાજના ઘણા લોકો એવું પણ કહેતા હતા કે લગ્ન સભાની જાનો પણ ત્યાં આવેલી હતી.
એ દિવસે એક દીકરીની જાન આવી હતી અને આ તંત્રની તાલિબાન વૃત્તિ તમે જુઓ, આપણે હિન્દી સંસ્કૃતિની વાતો કરતા હોય, ભારતીય સંસ્કૃતિની વાતો કરતા હોય, સનાતન ધર્મની વાત કરતા હોય, આ સભ્યતાની વાત કરતા હોય અને એક દીકરીની જેની જાન આવી હોય, એની ચોરી સજાવી હોય અને આ નફ્ફટ બનેલું તંત્ર એ મંડપ તોડી નાખે, એ ચોરી સજાવે, ચોરી એને વેરવિખેર કરી નાખવા માટે ફરજ પાડતી હોય તો આ કેટલા હદે વ્યાજબી છે? અને આ માનવતા લજ્જિત થાય એ પ્રકારનું કૃત્ય નથી આ? આને કઈ રીતે સ્વીકારી શકાય?
અભિજીતભાઈ, આ તંત્રએ તો હવે જાણ નથી કરી આપને એવું પણ મને બતાવ્યું, તો હવે આગામી તમે શું શું કાર્યક્રમો આપવા જઈ રહ્યા છો?
તમે અગાઉ કહ્યું એમ વિદ્યાર્થીઓને દફતર લેવા માટેનો પણ જો ટાઈમ આપવામાં ના આવે, એટલે કેટલી તાલાવેલી છે, કેટલી ઉતાવળ છે, પોતાના આકાઓને રીઝવવાની કેટલી ઘેલછા હશે આ લોકોની કે 153નું જે થવું હોય તે થાય, કોઈ જાતની વાત નહીં, સંવાદ નહીં, ચર્ચા નહીં, કોઈ પ્રક્રિયા નહીં અને તત્કાલપણે એક્શન લઈ અને 153 પરિવારનું ઓન the spot મકાનો તોડી પાડવા, આ વૃત્તિને ક્યારે સાખી નહીં લઈએ. એના માટે કાયદાકીય લડીશું. હાલ તો અમે કોર્પોરેશનમાં આવેદનપત્ર આપ્યું, કલેક્ટરશ્રીને આવેદનપત્ર અમદાવાદમાં આપ્યું, પણ અમારો કોલ છે ક્ષત્રિય ઠાકોર સમાજ મહાપંચાયત દ્વારા આવનારા સમયમાં ગુજરાતના તમામ જિલ્લા મથકોમાં કલેક્ટરશ્રીઓને આવેદનપત્ર આપી, તાલુકાઓમાં મામલતદારશ્રીઓને આવેદનપત્ર આપી આ ચળવળને, આ લડતને રાજ્યવ્યાપી બનાવી ગુજરાતમાં આ ગરીબ પરિવારો, અમદાવાદમાં જે 153 ઘર વિહોણા થયા છે એમનો અવાજ ઉઠાવવા માટે, એમની વ્યથા અને પીડાને લોકો વચ્ચે લઈ જવા માટે અને એમને ન્યાય અપાવવા માટે આવેદનપત્ર આપવા માટે આખા ગુજરાતને અમે સજ્જ કરીશું.
સોશિયલ મીડિયામાં મહિલાઓ ઉપર અત્યાચાર કરતા પણ વિડીયો થયા હતા વાયરલ, તો એ બાબતે આપ શું કહેશો? મહિલાઓ સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હતી.
પોલીસ તંત્રમાં કેટલાક પોલીસ કર્મચારીઓ જે પોતાને સુબેદાર સમજતા હોય, પોતાને જાણે સર્વે સર્વા હોય અને માનસિક રીતે સિંઘમ બનવાનું એક પેલી નવો ટ્રેન્ડ આવ્યો હોય, એવો પોતાની જાતને એવી ગેલસામાં રહેતા, એવા રાતના સ્વપ્ન સૃષ્ટિમાં મશગુલ રહેતા પોલીસ કર્મીઓ જે આખા પોલીસ તંત્રને લજ્જિત કરે છે, એવા વ્યક્તિઓએ જે અમારી દીકરીઓ, અમારા નાના નાના ભૂલકાઓ સાથે, નાની નાની કુવાસી દીકરીઓ સાથે અથવા તો મહિલાઓ સાથે, વૃદ્ધો સાથે જે વર્તન કર્યું છે એ માનવતાને લજવે છે. આ ગાંધી અને સરદારને ગુજરાતમાં આવી અપેક્ષા ક્યારેય ના હોય. આપણે શાંતિને, કાયદો અને વ્યવસ્થામાં માનવાવાળા લોકો છીએ, ગુજરાતની સલામતીને અનુસરવાવાળા લોકો છીએ અને એમાં આ પ્રકારનું વર્તણૂક થાય એટલે એવા લોકો પણ વહીવટી તંત્ર પગલાં લે એવી અમારી માંગ છે. અને એ જ્યાં પણ આવેદનપત્ર આપીએ છીએ ત્યાં લેખિતમાં અમે એ પણ રજૂઆત કરીએ છીએ.
અભિજીતભાઈ, એક સવાલ એવો પણ થાય છે, અત્યારે ઠેર ઠેર મંદિરોના મુહૂર્તો થઈ રહ્યા છે, શિખર પૂજા થઈ રહી છે, તો એ ચાલીની અંદર પણ નાના મોટા મંદિરો હતા?
એક મંદિર ત્યાં આગળ તોડી પાડવામાં આવ્યું છે અને એક મંદિર જોગણી માતાનું, એ મંદિર સ્થાનિકોનો ઉગ્ર વિરોધથી, કારણ કે બધાની ધાર્મિક આસ્થા શ્રદ્ધા ત્યાંથી જોડાયેલી હતી એટલે એનો ઉગ્ર વિરોધ થતો એ મંદિર રાખ્યું. બાકી એક મંદિર હતું એ તોડી પાડવામાં આવ્યું છે અને તમે કદાચ એ સ્થળની વિઝિટ કરજો, એ મંદિરનું શિખર ને એ બધા જ વિડીયો વિઝ્યુઅલમાં તમને મળી રહેશે. એટલે ખાલી ખોખલી વાતો. ભગવાન રામચંદ્રજીને આટલા વર્ષો પછી જો ઘર મળતું હોય તો આ જેનું ઘર હતું એનો ઘર છીનવવાના હક અને અધિકાર તમને કોને આપ્યા? 153 પરિવારોને હવે ઘર મળે એવી અમે સરકાર પાસે ગુહાર લગાવીએ છીએ. નહીં મળે તો એના ખૂબ ગંભીર ને માઠા પરિણામ ભોગવવા માટે સરકાર પણ તૈયાર છે.
અભિજીતભાઈ, હવે એક છેલ્લો સવાલ હું તમને પૂછવા માંગુ છું. વિદ્યાર્થીઓને હવે આગામી સમયમાં પરીક્ષાઓ આવે છે, તો એના માટે શું તૈયારીઓ છે? બાળકોને હવે પરીક્ષા આપવા માટે પણ જવું પડશે.
ખૂબ દુઃખ સાથે, પીડા સાથે કહું, ત્યાં સ્થળ ઉપર જઈએ અને જે દસમાની બારમાની તૈયારી કરતા એ નાના દીકરા દીકરીઓ, એ બાળકો, એ વિદ્યાર્થીઓ, એમના મુખ ઉપર જોઈએ, એમની કરુણતા આપણને એમ થાય કરે રે આ આપણામાં માનવતા મરી પરવારી હોય એ પ્રકારનો આ તંત્રનો વ્યવહાર અને વર્તન જોઈ એ વિદ્યાર્થીઓનો શું દોષ હતો? એનું ભવિષ્ય રૂંધવાનો તમને કોને અધિકાર આપ્યા? તમે એમના દફતર લેવા સુધીનો જો સમયગાળો ના આપતા હોય, એટલે તમે ભણશે ગુજરાતની વાતો કરવાની, શિક્ષણની સુફિયાણી વાતો કરવાની, પ્રગતિશીલ ગુજરાતની કુપોષણની વાતો બધી જ રૂપાળી અને જોરદાર વાતો થાય છે, પણ જ્યારે જમીન સ્તરમાં વાસ્તવિકતા ચકાસવામાં આવે છે ત્યારે એનાથી સત્યથી વેગળી વાતો હોય છે. અને એનું ઉત્તમ ઉદાહરણ એટલે અમદાવાદનું કેશવનગર. એ વિદ્યાર્થીઓનું ભવિષ્ય આજે દાવ ઉપર મુકાઈ ગયું છે. હું માનું છું કે હવે પરીક્ષાઓ આપશે કે કેમ આપશે, તો શું લખશે અને એમનું ભવિષ્ય શું રહેશે એ આજે પ્રશ્નાર્થો થયા છે. અને ભવિષ્ય દાવ આપવા માટે જવાબદાર કોણ એ મીડિયાના માધ્યમથી હું તંત્રને સવાલ કરું છું કે આની જવાબદારી કોની?
એક તરફ સરકાર શિક્ષણની પણ વાતો કરતી હોય છે, બાળકોને આગળ પણ લઈ જવાની વાતો કરતી હોય છે, તો તમે શૈક્ષણિક કોઈ જગ્યાએ રજૂઆત કરી બાળકોના શિક્ષણને લઈને?
કલેક્ટરશ્રીને રજૂઆત કરી, તંત્રને અલગ અલગ પ્લેટફોર્મ પર વાત મૂકી અને રજૂઆત કરી છે. પણ હવે તો આખા આ પ્રકરણ માટે જવાબદાર તો તંત્ર જ છે અને તંત્ર જ એનાથી વિપરીત પરિણામો જે પણ આવ્યા, જે પણ બીજા નાના મોટા પ્રશ્નો ઉદ્ભવ્યા, નાની મોટી મુશ્કેલીઓ અથવા તો જે પણ પાછળથી ઘર્ષણ થયા કે મહિલાઓ સાથે બળ પ્રયોગ હોય કે યુવાનો સાથે જે બળ પ્રયોગ હોય કે એક વૃદ્ધનું નિધન પણ ત્યાં આગળ થઈ ગયું, બાળકો ઘર, આ બધી જ આખા એ પ્રકરણ માટે અંતે તો જવાબદાર સરકાર છે, કોર્પોરેશન છે, તંત્ર છે. એટલે તંત્રએ આની જવાબદારી સ્વીકારી વૈકલ્પિક વ્યવસ્થા કરી અને એ લોકોની પીડાને સમજવી પડશે. સંવેદનશીલ ગુજરાતમાં સાચા અર્થમાં એ લોકોએ સંવેદનશીલ અને સહાનુભૂતિ રાખી અને હકારાત્મક ભાવે પગલાં ભરવા પડશે, એ જ આનો ઉપાય અને ઉકેલ છે.
હા, તો આ હતા અભિજીતસિંહ બારડ, ક્ષત્રિય સેનાના અધ્યક્ષ. તો ત્યાંની જે મહિલાઓ, બાળકોની જે તકલીફ પડી એમની વેદના એમને અહીંયા જણાવી છે. આગામી સમયમાં એ કેવા કેવા કાર્યક્રમો આપવાના છે, તો સરકારે પણ આ બાબતે ઘણું ધ્યાન લેવું જોઈએ. અને બાળકોનું જો ભવિષ્ય રૂંધાતું હોય તો એક તરફ જો સરકાર શિક્ષણની વાતો કરતું હોય તો આ બાબતે સરકારે ધ્યાન આપવું જોઈએ. નમસ્કાર.